નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે નડાબેટ સીમા દર્શન એટલે કે ઝીરો પોઈન્ટ ઉપર બસ જઈ રહી છે. તેની અંદર બાળકો અને અમારો પરિવાર પણ છે. તો એક વિડીયોનો નજારો તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો કે નડાબેટથી સીમા દર્શન ઉપર બસ જઈ રહી છે.
ફેરથી કટિંગ કરીને કરો કેવી.